સો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જશો અને આગળ પણ મજામાં જ રહેજો. તો મિત્રો, આપણી ગેમમાં આવી ગયો છે મિસ્ટ્રી શોપ. તો ચાલો આપણે જલ્દીથી જોઈ લઈએ કે એની અંદર શું શું વસ્તુ રહેવાની છે. તો તમે જોઈ શકો છો મિત્રો, ઓગણચાલીસ ડાયમંડમાં અહીંયા ઇલાઇટ પાસ આપણને જોવા મળી શકે છે. અને આપણે નીચે જોઈ લઈએ તો આ એક ઇમોટ પણ રહેવાનો છે મિસ્ટ્રી શોપમાં, તમે જોઈ શકો છો. આ ઇમોટને અપડેટ પછી થોડોક ચેન્જ કરવામાં આવ્યો છે. અને બીજો આ એક બંડલ પણ રહેશે, તો તમે જોઈ શકો છો મિત્રો, આ બંડલ પણ મિસ્ટ્રી શોપમાં રહેશે. જો તમારી પાસે ડાયમંડ હોય તો બચાવીને રાખજો. અને આ એક ગ્લોવલ પણ રહેવાનું છે મિત્રો, તો તમે જોઈ શકો છો. અને આપણે નીચે વાત કરીએ તો આ ડાયમંડ રોયલ ને વેપન રોયલ ને એ એ બધા વાઉચર રહેવાના છે. અને ચાલો આપણે અહીંયા સ્વિચ કરીને જોઈ લઈએ તો અહીંયા તો તમે જોઈ શકો છો, નવ નવ ડાયમંડમાં એક કસ્ટમ તમને જોવા મળી શકે છે. અને આ બંડલ આવું છે બંડલ, તમે જોઈ શકો છો મિત્રો. આ બંડલ ઓપી છે. તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો. મને તો બંડલ સારું લાગ્યું. અને આપણે નીચે વાત કરીએ તો આ એક બંડલ પણ રહેવાનું છે બીજું, જે ફિમેલનું બંડલ છે, જે કાંઈ બહુ સારું એવું છે નહીં. અને આ એક ઇમોટ પણ રહેવાનું છે મિસ્ટ્રી શોપમાં, તો એ ઇમોટ નવ ડાયમંડમાં ફક્ત મળી રહ્યું છે. અને આ એક ગ્લોવલ પણ રહેવાનું છે, જે ઓગણચાલીસ ડાયમંડમાં મળી રહ્યું છે. અને આ એક બેકપેક પણ છે, જે લેજેન્ડરી છે અને ઓપી બેકપેક છે. એન્ડ આપણે બીજી વાત કરીએ તો મિસ્ટ્રી શોપમાં બીજી કાંઈ સારી વસ્તુ તો છે નહીં, પણ ઇલાઇટ પાસ છે એટલે સારું છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તે આશા રાખું છું કે તમને મારો આજનો આ નાનકડો વીડિયો જરા પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી નાખજો અને તમારા બધા જ મિત્રોને શેર કરી નાખજો, જેથી કરીને એ પણ આપણા વીડિયો જોઈ શકે. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, આપણી માતૃભાષા ગુજરાતીમાં આવે છે તે ફ્રી ફાયરના વીડિયો જોવા માટે.